મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધંધુકા ખાતે રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી મ્યુઝીયમનું લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ધંધુકા પ્રવાસ દરમિયાન રેસ્ટ હાઉસ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી મ્યુઝીયમનું લોકાર્પણ કર્યું હતું. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઝવેરચંદ મેઘાણીને પુષ્પાંજલિ અર્પણ કરી નમન કર્યા હતા. ઝવેરચંદ મેઘાણીના પૌત્ર અને ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાનના સ્થાપક પિનાકીનભાઈ મેઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અહીં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પ્રેરણાદાયી જીવન, સાહિત્ય, લોકસાહિત્ય તેમજ આઝાદીની લડાઈમાં તેમનું પ્રદાનના પ્રદર્શનને નિહાળ્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રીએ કલાત્મક પ્રતિમાઓ તથા દુર્લભ તસવીરોનું પ્રદર્શન પણ નિહાળ્યું હતું. મુખ્યમંત્રીએ તમામ પ્રદર્શન નિહાળી ધન્યતા અનુભવી હતી અને સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સાંસદ ચંદુભાઈ શિહોરા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય ભરત પંડ્યા, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર અરુણ મહેશ બાબુ, અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડી.કે., જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, લોકગાયક અભેસિંહ રાઠોડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.